આપ જોઈ રહ્યા છો સિટી ન્યૂઝ, સત્યની સાથે.
sabarkantha જિલ્લાના પોશીના તાલુકાની શ્રી ગુંદીખાણા પ્રાથમિક શાળાના બાળકોને દાતાશ્રીના સહયોગથી સ્કૂલ બેગ વિતરણ કરવામાં આવી હતી.
sabarkantha જિલ્લાના અંતરિયાળ આદિજાતિ વિસ્તાર પોશીના તાલુકામાં આવેલી શ્રી ગુંદીખાણા પ્રાથમિક શાળા, તાલુકો પોશીના, જિલ્લો સાબરકાંઠામાં આદિવાસી સમૂહના બાળકો અભ્યાસ કરે છે. આ બાળકોને શિક્ષણમાં ઉપયોગી અને સહાયરૂપ બનવાના હેતુથી સંઘવી પરિવાર અને જોશી પરિવાર બંને દાતાના સહયોગથી ધોરણ 4થી ધોરણ 8ના તમામ બાળકોને તારીખ 6 જુલાઈ 2024 શનિવારના રોજ સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સ્કૂલ બેગ મળતાની સાથે બાળકોના ચહેરા પર અકલ્પનીય સ્મિત ઉભરાઈ રહ્યું હતું. જાણે જે વસ્તુની જરૂરિયાત હતી એ પ્રાપ્ત થઈ એ વાતનો આનંદ અને ખુશી બાળકોના ચહેરા પર અસ્ખલિત વર્તાઈ રહી હતી. ગરીબ અને જરૂરિયાતમંદ બાળકો અંતર્મનથી દાતાશ્રીઓને આભાર વ્યક્ત કરી તેઓ જીવનમાં ખૂબ જ સુખ, સમૃદ્ધિ અને સારું સ્વાસ્થ્ય મેળવે એવા નિખાલસ આશીર્વાદ આપી રહ્યા હતા તેમ જણાઈ રહ્યું હતું. આ પ્રસંગે બેગ વિતરણમાં દાતાશ્રીઓ સાથે શાળા પરિવાર પણ જોડાયો હતો અને દાતાશ્રીઓ તથા સાથે શાળા પરિવાર દ્વારા પણ બાળકોને સ્કૂલ બેગ વિતરણ કરવામાં આવ્યું હતું. Raj Chavda સાથે તનિષા પરમાર, city news, Poshina.